આજે 17મી મે એટલે કે વિશ્વ દૂરસંચાર દિવસ. આજના ટેલિકોમ્યુનિકેશનના જમાનામાં તેની મહત્તા ખૂબ વધી જવા પામી છે. દર વર્ષે 17મી મેના રોજ વિશ્વ દૂરસંચાર દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસે આંતરરાષ્ટ્રીય ટેલિકોમ્યુનિકેશન યુનિયનની સ્થાપનાની સ્મૃતિમાં વર્લ્ડ ટેલિકોમ્યુનિકેશન ડે તરીકે ઓળખાતો હતો. તેની સ્થાપના 1973માં મલાગા ટોરેમોલિનોસમાં પ્લેનિપોટેન્શરી કોન્ફરન્સ દ્વારા કરવામાં આવી હતી. આ દિવસનો મુખ્ય ઉદ્દેશ ઇન્ટરનેટ અને નવી ટેકનોલોજીઓ દ્વારા લાવવામાં આવેલા સામાજિક ફેરફારો અંગે વૈશ્વિક જાગૃતિ લાવવાનો હતો. તેનો હેતુ ડિજિટલ વિભાજનને ઘટાડવામાં મદદ કરવાનો પણ છે. ટ્યુનિસમાં 2005ની વર્લ્ડ સમિટ ઓન ઇન્ફોર્મેશન સોસાયટીને પગલે યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલીના ઠરાવ દ્વારા વર્લ્ડ ઇન્ફોર્મેશન સોસાયટી ડે 17મી મેના રોજ જાહેર કરવામાં આવેલ આંતરરાષ્ટ્રીય દિવસ હતો. નવેમ્બર 2006માં તુર્કીના અંતાલિયામાં આઈટીયુ પ્લેનિપોટેન્શરી કોન્ફરન્સે 17 મેના રોજ વિશ્વ Telecommunication and Information Society Day તરીકે બંને ઇવેન્ટની ઉજવણી કરવાનું નક્કી કર્યું હતું. આજે વિશ્વમાં ટેલિકોમ્યુનિકેશન ક્ષેત્રે ખૂબ ઝડપથી પ્રગતિ થઈ રહી છે અને 5G સેવા સાથે દરેક હાથમાં મોબાઈલ અને ડિજિટલ પેમેન્ટ પણ સામાન્ય લોકોના જીવન સાથે વણાઈ ગયું છે, ત્યારે આ દિવસની મહત્તા સમજી શકાય તેમ છે. ત્યારે ભરૂચ BSNL દ્વારા પણ આ વિશેષ દિવસની ઉજવણી નિમિત્તે લોકો માટે વિવિધ સુવિધા સસ્તી અને સારી મળે તે માટેના પ્રયાસો હાથ ધરાયા હોવાનું ઓપરેશનલ ડીજીએમ દિનેશ ચૌહાણે કહ્યું હતું. ટાટા સર્વિસીસના સહકારથી આગામી દિવસોમાં 4G net સેવા ઉપલબ્ધ કરાવાશે, જે માટે તમામ કામગીરીને અંતિમ ઓપ આપવામાં આવી રહ્યો છે. ભરૂચ નર્મદા જિલ્લામાં ગ્રાહકલક્ષી સુવિધાને પણ અદ્યતન બનાવવામાં આવી રહી હોવાનું તેઓએ જણાવ્યું હતું. આમ ટેલિકોમ્યુનિકેશન દિને અસ્તિત્વની લડાઈ લડી રહેલ સરકારી BSNL નવા રૂપરંગ સાથે આગામી દિવસોમાં જોવા મળશે તેમ લાગી રહ્યું છે.
ના 17મી મેના દિવસનો આપણે જે છે આજે, તેના બહુ બહુ બધાઈ સબ બધાને આપણે બહુ બહુ બધાઈ. અને આ દિવસે આપણે ટેલિકોમ દિવસનો મોટામાં મોટો દિવસ છે, જે આપણે સારી રીતે ઉજવી શકીએ એના માટે અમારા ભરૂચ ટેલિકોમ ડિસ્ટ્રિક્ટે ઘણી બધી યોજનાઓ પ્લાનિંગ કરીને હાઈ સ્પીડ ઇન્ટરનેટ સેવાઓ બી લેન્ડલાઇનમાં આપવા માટે બી અને બીએસએનએલના ટાવર માટે બી અમારે મોસ્ટ ઓફ ઘણી જગ્યાએ અમારું પ્લાનિંગ છે, તેમ કે હાઈ સ્પીડ અમારો બેન્ડવિડ્થ તમને મળી શકે. હવે એના માટે અમારા મીન્સ રૂરલમાં ઘણા બધા જગ્યાએ અમે FTTH connection આપીએ છીએ. રૂરલમાં હમણાં જે કોપર જે છે તેમાં અમારો મેક્સિમમ 2 MBની સ્પીડ આવે છે. તેના બદલે અમે ફાઇબર પર એને કન્વર્ટ કરાવીને અમે એને 30 MB, 100 MBPSની ઉપર બી અમે સ્પીડ અમે આપી શકીએ છીએ અને તે માટે પ્રોસેસ ચાલુ જ છે. અમારું રાજપીપળા એવું એક્સચેન્જ મીન્સ ડિસ્ટ્રિક્ટ છે, તે અમે આખો કોપરલેસ અમારું નેટવર્ક બનાવ્યું છે. ટોટલી અમે ફાઇબર પર અમે એને કન્વર્ટ કરાવી દીધું છે. તે અમારે મોટો મીન્સ ભરૂચ જિલ્લા તરીકે મોટામાં મોટો એચિવમેન્ટ અમારો છે. આમોદ, જંબુસર, ભરૂચ હિલ્સ છે બી અમે ઘણા બધા ટીઆઈ અમારા જે ફાઇબર કનેક્શન જે કન્વર્ઝન માટે હોય છે તેના માટે અમે TIP means telecom infrastructure provider અમે એને નિયુક્ત કરીએ છીએ ને તેના થ્રુ અમે અમારું નેટવર્ક ફાઇબર પર આખું કન્વર્ટ કરાવીએ છીએ. ભરૂચમાં બી ઘણા બધા કનેક્શનો અમે એને ડાયવર્ટ કરાવ્યા છે. એને લીધે અમારી હાઈ સ્પીડ ને બેન્ડવિથ, બ્રોડબેન્ડની બેન્ડવિથ ઘણી બધી આવી શકે છે.